જેતપુરમાં પત્નીને બીમાર સબબ હોસ્પિટલમાં સારવારમાં રોકાયેલા ડુંગળી બટેકાના વેપારીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી લોકરમાંથી રોકડ અને સોનાના દાગીના મળી સાત પોઈન્ટ એંસી લાખની માલમત્તા ચોરી કરી ગયાની પોલીસમાં ફરિયાદ નોંધાતા આ ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કર ગેંગનું પગેરું દબાવવાનો પ્રયાસ હાથ ધર્યા છે, જેમાં સફળતા મળતા ત્રણ આરોપીને પકડી પાડી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. બનાવની વિગતો મુજબ જેતપુરના ઇન્દ્રેશ્વર મંદિર પાસે આવેલ રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને જેતપુરના સ્ટેન્ડ ચોકમાં આવેલ મહાવીર શોપિંગ સેન્ટરમાં મનીષકુમાર દલસુખભાઈ નામની પેઢી ધરાવતા ડુંગળી બટેકાનો હોલસેલ વેપારી જયદીપભાઈ દલસુખભાઈ કેસરિયા, ઉંમર વર્ષ આડત્રીસ નામના લોહાણા વેપારીએ તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના જેતપુર પોલીસ મથકમાં અજાણ્યા તસ્કરો સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદીની પત્ની અઢારથી બીમાર હોય, જે જેતપુરના કણકીયા પ્લોટમાં પરમેશ્વર હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરેલ હતી. પત્નીની સારવાર માટે પતિ હોસ્પિટલમાં રોકાયા હતા. ગત તારીખ બાવીસ અને ત્રેવીસના બપોરે પિતાજીના ઘરે જમીને પોતાના મકાને આંટો દેવા ગયા ત્યારે મકાનનો મેઇન દરવાજો તૂટેલો હતો અને રસોડાનો દરવાજો પણ તૂટેલો અને દરવાજામાં બાખરું પાડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. વેપારીના બંધ મકાનમાં ઘૂસેલા તસ્કરોએ તિજોરી તોડીમાંથી ધંધા વેપાર માટે રાખેલ ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખની રોકડ કિંમત, ત્રણ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પંદર પોઈન્ટ આઠ તોલાના સોનાના દાગીના મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ એસી હજારની માલમત્તા તસ્કરો ઉઠાવી ગયાની ફરિયાદ નોંધાવતા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. જેતપુર પોલીસ તેમજ એલસીબીની ટીમ આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા, તેમજ જેમાં સીસીટીવી તેમજ હ્યુમન સોર્સની મદદથી પોલીસને આરોપીઓને ગણતરીની કલાકોમાં જેતપુરના નકલંગ આશ્રમ પરથી મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. જેમાં ઉમેશ ઉર્ફે ઉંદરડી રમણીકભાઈ વાળા, રહેઠાણ જેતપુર, તેમજ રવિ આંબાભાઈ કાતરિયા, રહેઠાણ જેતપુર, તેમજ જયેશ ઉર્ફે ટકો ભાઈભાઈ ગઢવી, રહેઠાણ લીરબાઈપરા, હુડકો, જુનાગઢને રૂપિયા ત્રણસો પચાસ રોકડ તેમજ સોનાના સેટ બે તેમજ સોનાની વીંટી ત્રણ અને સોનાનો ચેન ચાર તોલા મળી કુલ મુદ્દા માલ છ લાખ સત્તાવન હજાર પાંચસો સાથે પકડી પાડેલ. જેમાં આરોપીની પૂછપરછ દરમિયાન આ ચોરી મોજ શોખ કરવા તેમજ દારૂ અને જુગાર માટે કરી હોવાનું જણાવ્યું હતું.
તેમજ આરોપીઓ દિવસના બંધ મકાનના તાળા જોઈ રેકી કરતા, ત્યારબાદ રાત્રિના સમયે ચોરી કરતા, જેમાં બે આરોપીઓ ઉમેશ ઉર્ફે ઉંદરડી ઉપર જેતપુરમાં ચોરી, લૂંટફાટ અને દારૂના ઓગણીસ જેટલા ગુના નોંધાયેલા છે, જ્યારે આરોપી જયેશ ઉપર જૂનાગઢમાં ચોરી તેમજ દારૂના કેસમાં નોંધાયેલા છે. જ્યારે રવિને આ કામ માટે બંને ઉપરોક્ત આરોપીને રૂપિયા આપી આ કામને અંજામ આપ્યો હતો. પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
સરિયા જયદીપ દલસુખભાઈ.
એ ભાઈ, ચોરી થઈ તમારા મકાનમાં, તમને કઈ રીતે જાણ થઈ ચોરીની?
મને હું બીજે દિવસે સાડા ત્રણે બપોરે આવ્યો ત્યારે ખબર પડી કે દરવાજો અંદર તોડી અને ઘૂસી ગયા અને ત્રણ લાખ પંચ્યાસી હજાર રોકડા અને બાકીના સોળ તલા સોળ તોલા સોનું, પંદર સોળ તોલા સોનું. પછી મેં સાડા ત્રણ વાગે બપોરે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી.
એટલે તમે બહાર ગામ ગયા હતા, ક્યાં ગયા?
હું દવાખાનાના કામમાં હતો, મારા વાઈફને દાખલ કર્યા હતા એટલે હું દવાખાને હતો.
ત્યાં પછી તમે પાછા પરત ઘરે ગયા ત્યારે ખબર પડી?
હા, પરત થયો બીજે દિવસે બપોરે સાડા ત્રણે, ત્યારે ખબર પડી.